આ વ્રત કરવાથી પતિની તંદુરસ્તી સુધરે છે બાળકોની સુખાકારી વધે છે આ વ્રત જે કુંવારી છોકરી કરે છે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે છે શાસ્ત્રાજના મુજબ આ વ્રત પાંચ વર્ષ અથવા અગિયાર કરવાનું હોય છે વ્રત પૂરું થયેથી લોકાચાર મુજબ જાગરણ કરવાનું હોય છે વ્રત કરનારે વ્રત પૂરું થયા બાદ બ્રાહ્મણ દંપતીને જમાડવું જયા પાર્વતી વ્રતે શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે આ વ્રત અષાઢ સુદ તેરસ થી શરૂ થાય છે અને પાંચ દિવસ ચાલે છે વ્રતના ભોજનમાં મીઠું વર્જિત મનાય છે વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી કુમારિકાઓ વ્રતનું સમાપન કરે છે આ વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા પાંચ વર્ષ અને વધુમાં વધુ વીસ વર્ષ સુધી કરે છે આ વ્રતને ગણગૌર મંગલાગૌરી અને સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવામાં આવે છે પૌરાણિક માન્યતા મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે આ વ્રત સૌ પ્રથમ માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા કર્યું હતું ને ત્યારબાદ માતા સીતાએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિભર રાજકીશોરી પ્રાર્થનાથી મનગમતા વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતીએ પ્રસન્ન થઈ મનગમતા વરનું વરદાન આપ્યું હતું વ્રતની વિધિ અષાઢ સુદ તેરસ ના દિવસે સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણા કરવા ત્યારબાદ સંકલ્પ માટે માતા પાર્વતીનું ધ્યાન કરવું શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો સૌપ્રથમ ગણેશ પૂજા કરી પછી શિવ પાર્વતીને દૂધ પાણી બીલીપત્ર કુમકુમ કસ્તુરી અને ફૂલ ચઢાવી પૂજા કરવી જેમાં જવેરાની પૂજા પણ મહત્વની છે કોઈ પણ ઋતુ અથવા નારિયેળ અર્પણ કરવા પછી વિધિ વિધાનથી શોટચાર પૂજન કરવું માતા પાર્વતીનું ધ્યાન કરી સ્તુતિ કરવી વ્રત દરમિયાન માત્રને માત્ર ફળ દૂધ દહીં ફ્રૂટ જ્યુસ ડ્રાય ફ્રૂટ જમવામાં લઈ શકાય તે સિવાય એક પણ વસ્તુ ખાવાની મનાઈ છે દૂધની મીઠાઈ ખાઈ શકાય છે ટૂંકમાં અલુના રહેવાની વાત છે છેલ્લા દિવસે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવીને ખોરાક લઈને વ્રત પૂર્ણ કરી શકાય છે વ્રત દરમિયાન મીઠું અને અનાજની વસ્તુ ખાવાની મનાઈ છે

એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને નવજવાન દીકરીઓ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આવા વ્રત કરીને માની પ્રસન્નતા મેળવે છે વ્રતમાં પૂર્ણ ઉપવાસ જરૂરી છે અન્નનો થાય તો જ મન શુદ્ધ થાય મન શુભ થાય તો જ ભગવાનને પામી શકાય તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો તથા અનાજનો ત્યાગ કરી અલુના રહેવાનું મહત્વ છે